નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે આવેલી બરોડા બાર એસોસીએશન ઇલેક્શન યોજાનાર છે, ત્યારે ચૂંટણી અધિકારી તમામ તૈયારીઓને વિઝિટ કરવામાં આવી હતી. Vadodara શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે ટૂંક સમયમાં બરોડા બાર એસોસીએશન ઇલેક્શન યોજાનાર છે, ત્યારે ચૂંટણી અધિકારી તમામ તૈયારીઓને વિઝિટ કરવામાં આવી હતી, જેમાં બાવીસ તારીખે બરોડા બાર એસોસીએશન ઇલેક્શન થવાનું, ત્યારે આજે તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં સીસીટીવી પણ લગાડી દેવામાં આવ્યા છે, સાથે પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યું હતું, જેને લઈને આજે ચૂંટણી અધિકારી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં આજે એક ફોર્મ પરત ખેંચવામાં આવ્યું હતું.
છે, કેટલી તૈયારી છે, સાથે જ આપણા મતદારોને આપ શું મેસેજ આપવા માંગો છો?
મારા બરોડા બાર એસોસિએશનના જે ટોટલ વકીલો છે એમાંથી જેને મતદાર યાદીમાં નામ સમાવેશ થયો છે એવા લગભગ ત્રણ હજાર જેટલા વકીલ મિત્રો છે, જે આવતીકાલે સવારે દસ વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન મતદાન કરશે. આ તમામ વકીલ મિત્રો પોતાના અંતરાત્માથી વર્ષોથી મતદાન કરીને મને ભવ્ય જીત અપાવે છે અને આવતીકાલે પણ આ તમામ વકીલ મિત્રો મારા ફેવરમાં મતદાન કરશે એવી મને ચોક્કસપણે ખાતરી છે, કારણ કે આ તમામ વકીલ મિત્રો કે જેમાં મેં કોઈનો પણ ભેદભાવ રાખ્યા વગર સતત કામ કર્યા છે અને એ કામને ધ્યાનમાં રાખીને કાલે મતદાન થશે અને નલિન પટેલ પ્રમુખ તરીકે ફરીથી પુનઃ બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નિયુક્ત થશે એવા તમામ વકીલ મિત્રોએ મને વિશ્વાસ અને ભરોસો અપાયેલો છે.
નયનભાઈ, ગયા વખતે તો આપ જીત્યા હતા, આ વખતે બી કોઈ તૈયારી ખરી કે રેકોર્ડ બી તોડે?
જો ગયા વખતની તૈયારી પણ હતી, આ વખતે પણ જે તૈયારી છે એમાં ઘણા બધા મતદારો એ પોતાનો વિચાર બદલીને મારા ફેવરમાં મતદાન કરવાનું નક્કી કર્યું છે, એટલે સો ટકા મતદાનમાં જંગી બહુમતી થશે અને મને અગાઉ જે મત મળ્યા હતા એના કરતાં વધારે મત પડશે.
Okay, done.
ચાલો, કાલે બાર એસોસિએશનની ચૂંટણી મતદાન છે, આપ પણ એક ઉમેદવાર છો, શું કેવું છે, કેવો માહોલ છે, કેવી આશા જતાવો છો?
હવે Vadodara વકીલ મંડળની ત્રેવીસ ચોવીસની ચૂંટણીના પ્રચારના પડખમ બંધ થવાની તૈયારીએ છે અને કાલે દસથી પાંચ સુધી મતદાન થવાનો સમય ખૂબ જ નજીક આવી ગયેલ છે. હવે તમામ ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે મતદારો સમક્ષ પોતાની વાત મૂકી છે. હવે Vadodara વકીલ મંડળના જે વકીલશ્રીઓ છે તે એમના આત્માના અવાજ પ્રમાણે જે વકીલોએ રજૂઆત કરી છે એને ધ્યાને લઈને મતદાન કરશે.
તો આપ ચૂંટાઈને આવશો તો પહેલી કઈ જે સમસ્યા છે એને દૂર કરશો, જે ક્યાં કાયમી સમસ્યા રહી છે?
આ જે તમે પ્રશ્ન પૂછ્યો છે ને એ ચૂંટાયા પછી પૂછો તો સારું છે. ચૂંટાયા પછી હું તમારી સમક્ષ એક કલાક તમે જે પૂછશો એનો જવાબ આપીશ. હજુ ચૂંટણી ચાલે છે, સમયના ગર્ભની અંદર શું લખ્યું છે એ તમને ખબર નથી, મને ખબર નથી ને હું જ્યોતિષી છું નહીં. મેં મારો પ્રયત્ન કર્યો છે, મને પૂર્ણ વિશ્વાસ છે કે વિજય નિશ્ચિત છે, પરંતુ અત્યારે આ તમે જે પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ આપવો યોગ્ય ના કહેવાય.